હલો મિત્રો, ઘરની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે પનીર ટિક્કા. તો સૌપ્રથમ આપણે દહીં, પનીર, ડુંગળી અને ટમેટાં લઈ લેવાનું છે. પછી ડુંગળી અને ટમેટાનો સોસ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે પનીર સુધારી લેવાનું છે. આ રીતના પનીર સુધારી લેવાનું છે, નાના નાના ટુકડા કરી લેવાના છે. જે તમને યોગ્ય લાગે એ પ્રમાણે એ સાઈઝના ટુકડા કરી લેવાના છે તમારે. પનીર કટ થઈ ગયા પછી આપણે તેને તેલમાં થોડુંક ફ્રાય કરી લેવાનું છે. પનીર ફ્રાય થઈ જાય એટલે આપણે સૂકા મસાલા લઈ લેવાના છે એમાં. ત્યારબાદ આપણે એમાં થોડુંક ઘી નાખવાનું છે સ્વાદ માટે. થોડુંક, ઝાઝું નહીં, થોડુંક ઘી નાખવાનું છે. તો મેં શુદ્ધ દેશી ગાયનું ઘી લઈ લીધું છે. ત્યાર પછી આપણે જે ડુંગળીનો પેસ્ટ નાખી દેવાનો છે. પહેલાં ડુંગળીનો પેસ્ટ નાખીને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડી વાર ડુંગળીનો પેસ્ટ ચડવા દઈને પછી જે ટમેટાનો જે આપણે પેસ્ટ કર્યો છે એ નાખી દેવાનો છે. એને પણ થોડોક વાર ચડવા દેવો છે. મિક્સ કરીને પછી આપણે લસણ અને આદુની પેસ્ટ નાખી દેવાની છે. ત્યારબાદ એમાં હળદર નાખી દેવાની છે આપણે. ત્યારબાદ મીઠું લઈ લેવાનું છે સ્વાદ પ્રમાણે. અને કસોરી મેથી નથી મળે એટલે આપણે જે ઘરની મેથી હતી તે થોડાક પાંદડા લઈ લેવાના છે આપણે લીલી મેથીના. ત્યારબાદ બધો મસાલો પાકે એ પ્રમાણે થોડુંક પાણી રેડી દેવાનું છે આપણે. તો મસાલો થોડોક પાકી જાય પછી લાલ મરચું પાવડર નાખી દેવાનો છે આપણે. જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર લઈ લેવાનો છે.
બધા મસાલા સરખી રીતે પાકી જાય પછી આપણે સ્પેશિયલ જે પનીર ટિક્કાનો મસાલો આવે એ લઈ લેવાનો છે. આ મસાલો તમને કરિયાણાની દુકાને મળી રહે, પનીર ટિક્કા મસાલો ત્યાંથી લઈ લેવાનો છે. તો તૈયાર છે આપણી પેસ્ટ. જો કેવો કલર આવી ગયો છે. ત્યારબાદ આપણે જે અમૂલનું દહીં આવે એ નાખવાનું છે. જો આ રીતનું દહીં નાખી દેવાનું છે આપણે, પછી મિક્સ કરી લેવાનું છે. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આમાં આપણે જે ફ્રાય કરેલા પનીર હતા એ નાખી દેવાના છે આપણે. આ રીતના બધા નાખીને મિક્સ કરી લેવાના છે આપણે. તો આપણું શાક પાકે ત્યાં સુધીમાં આપણે રોટલી બનાવી લેવાની છે. રોટલી અથવા પૂરી સાથે જ પનીર ટિક્કાનું શાક તમને સારું લાગશે. આ રીતની આપણે રોટલી બનાવી લેવાની છે. તો તૈયાર છે આપણું મસ્ત મજાનું પનીર ટિક્કા શાક.